આગામી 11 અને 12 તારીખે જ્યારે રાજકોટમાં વાઇબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહી છે, ત્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જ્યારે રાજકોટ આવી રહ્યા હોય ત્યારે રાજકોટને નવા રૂપ અને રંગ સાથે ત્યારે જ્યારે કહેવાય કે તેને સજાવવામાં આવી રહ્યું છે અને તળમાર તૈયારીઓ છે તે ચાલી રહી છે. ત્યારે રાજકોટના હોસ્પિટલ ચોક બ્રિજ, રેસકોર્સ, માધાપર ચોકડી, 150 ફૂટ, આમ્રપાલી બ્રિજ, આવી રીતના અનેક જગ્યાએ જે છે તે અત્યારે કામગીરીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે જેને કહેવાય વડાપ્રધાન શ્રીનું રાજકોટ જૂના એરપોર્ટ ખાતે જે આગમન થવાનું છે તે જગ્યાએ પણ અનેક પ્રકારની વિવિધ રીતની જેને કહેવાય કે કલાકૃતિ અને નવા રંગરૂપ સાથે તેમજ રોશની સાથે સજાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે આગામી જ્યારે 11 અને 12 તારીખના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશ વિદેશના ઉદ્યોગપતિ જ્યારે રાજકોટ આવવાના છે તેને લઈ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બીજી તરફ મારવાડી કોલેજના સંકુલમાં આ કાર્યક્રમ યોજાનારો હોય ગઈકાલે જેમ ત્યાં સ્થળ મુલાકાત પણ લીધી હતી, જેમાં મારવાડી કોલેજના સંકુલમાં સંચાલકો અને વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ ડોમ ઊભું કરવામાં આવ્યું છે અને ડોમની સિક્યુરિટી તેમજ ડોમને પણ એક જુદી જ રીતે શણગારવામાં આવ્યું હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા હતા. ત્યારે હવે રાજકોટમાં જ્યારે દેશ વિદેશના લોકો, ઉદ્યોગપતિઓ, અંબાણીથી લઈ અદાણી સુધીના આવી મોટી મોટી નેશનલ તથા ઇન્ટરનેશનલ કંપનીઓના જ્યારે ઉદ્યોગપતિઓ રાજકોટ આવવાના હોય ત્યારે જેને કહેવાય કે રાજકોટને એક નવા જ રંગરૂપ સાથે શણગારવામાં આવી રહ્યું છે. ત્યારે આમાં મનપાના કુલ 200 જેટલા અધિકારીઓને જવાબદારી સોંપાઈ હોય તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. ત્યારે 11-12ના રોજ જ્યારે મારવાડી કોલેજમાં આ રીતનો કાર્યક્રમ થવાનો હોય અને વિશાળ ડોમ ઊભો કરવામાં આવ્યો હોય અને ત્યારે જે દેશ વિદેશથી તેમજ અલગ અલગ રાજકોટ અને રાજકોટની આજુબાજુના લોકો જ્યારે આ કાર્યક્રમ જોવામાં આવવાના હોય ત્યારે તેને લઈને પણ એક નવા રંગરૂપ સાથે અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે જે બહારગામથી અને નેશનલ ઇન્ટરનેશનલ લોકો આવી રહ્યા હોય તેને આજુબાજુના સ્થળ જેમ કે સોમનાથ, દ્વારકા અને અનેક સ્થળો જે ફરવાલાયક સ્થળો છે ત્યાં ફરવા માટે તકલીફ ન પડે તે માટે એક ડિજિટલ સ્કેનર સાથે પણ એક બુક છે તે બહાર પાડવામાં આવી છે કે તેનાથી તેને એક ફરવામાં અને આજુબાજુના સ્થળોએ મુલાકાત લેવામાં જે છે તે સરળતા રહે તેવી પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ગુજરાત વાઇબ્રન્ટ સમિટને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશ વિદેશના ઉદ્યોગકારો રાજકોટ આવનારા છે, જેને લઈને નવા રંગરૂપ સાથે તેના બ્યુટિફિકેશન સાથે અત્યારે કામ ચાલી રહ્યું છે. ત્યારે અત્યારે રાજકોટના તમે આ જોઈ શકો છો, અત્યારે જે છે તે આપણે હોસ્પિટલ ચોકે આવી ગયા છીએ. અહીંયા અત્યારે તમને અલગ અલગ પ્રકારે જે કામ ચાલી રહ્યું છે, બ્રિજનું જે કામ આપવામાં આવ્યું છે તેની પણ અત્યારે તૈયારીઓ કરી રહ્યા હોય ત્યારે અલગ અલગ કલાકારો દ્વારા નવી નવી કલાકૃતિઓ, પેઇન્ટિંગ, અનેક પ્રકારની વસ્તુઓને રાજકોટ એરપોર્ટ ખાતે જે છે તે જામ ટાવરથી લઈને અનેક પ્રકારની કલાકૃતિઓ છે તે ત્યાં ઊભી કરવામાં આવવાની છે.